ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા તરીકે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા મારી નિમણૂક કરવામાં આવી છે ત્યારે આજે વિધિવત રીતે નેતાપદનો કાર્યભાર અને ઉપનેતા પદે શૈલેષભાઈ પરમાર અને અમારા સાથી ધારાસભ્યો અને અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈની હાજરીમાં આજે અમે આ કાર્યભાર સંભાળી રહ્યા છે આવનારા દિવસોમાં વિધાનસભાનું સત્ર પણ આવી રહ્યું છે ત્યારે સરકારની જે નિષ્ફળતાઓ છે તમે આજે જાણો છો કે એક પુલ તૂટ્યો છે પણ ઓગણચાલીસ પુલ પડું પડું થઈ રહ્યા છે સત્તાણું જેટલા પુલ આજે બંધ કરી દેવામાં આવ્યા છે એટલે આ સરકાર માનવ બલીનો ભોગ લીધા સિવાય જાગતી નથી એ પછી હરની બોટકાંડ હોય તકશીલાકાંડ હોય રાજકોટનો અગ્નિકાંડ હોય કે મોરબીનો ઝીલતો પુલ હોય જ્યાં સુધી ગુજરાતના માનવોની બલી ના ચડે ત્યાં સુધી આ સરકાર કોઈ પગલાં લેતી નથી એવી બહેરીને મૂંગી સરકાર કામ કરી રહી છે એમને સત્તાનો નશો છે એમને એમનું સંખ્યા પણ એટલું મોટું છે કે એવું માને છે કે અમે આજીવન અહીંયા જ રહેવાના છે અમને કોઈ હલા હટાવી શકે એમ નથી અમને કોઈ હરાવી શકે એમ નથી એ દિશામાં એ લોકો પ્રજાને પણ ભૂલી ગયા હોય ત્યારે વિરોધ પક્ષ તરીકે અમે વિધાનસભામાં પણ સરકારની સામે બાયો ચડાવીશું અને એમની નિષ્ફળતાઓને ઉજાગર કરીને ને પ્રજાને ન્યાય આપવાનો અમારો પ્રયત્ન રહેશે